આપ જોઈ રહ્યા છો S one live news channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વેસ્ટર્ન રેલવેના ભાવનગર ડિવિઝનમાં કાર્યરત રેલવે કર્મચારીઓ મુસાફરોને શક્ય તમામ મદદ કરી રહ્યા છે. આ સાથે ડિવિઝનના સતર્ક કર્મચારીઓ રેલવે મુસાફરોની સુરક્ષામાં સહયોગ આપી રહ્યા છે. રેલવે મુસાફરની સુરક્ષા માટે રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ દ્વારા મિશન જીવન રક્ષા અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યારે ટ્રેન નંબર શૂન્ય નવ ચાર ત્રણ પાંચ ગાંધીગ્રામ ઓખા સાપ્તાહિક ટ્રેન પ્લેટફોર્મ ઉપરથી હતી, તે જ સમયે એક મહિલા ટ્રેનમાં ચડી ગયેલ હતા, પરંતુ તેમનો પરિવાર આ ટ્રેનમાં ચડી શક્યા ન હતા. ત્યારે આ ટ્રેન પ્લેટફોર્મ છોડી રહેલ હતી તે જોઈને મહિલા ટ્રેન માટે ને બહાર આવવાનો પ્રયાસ કરેલ હોય અને બૂમો બૂમ કરતા ત્યાં ફરજ બજાવતા આરપીએફ જવાને આ મહિલાને તત્કાલ બતાવેલ હોય.
S one live news ચેનલમાં હું દિવ્યાંજલિ ચિત્રોડા, ફરી મળીશું. બધાને મારા નમસ્કાર.